અમીરગઢ પોલીસે કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે સફેદ કલરની સ્વિફ્ટ કારને રોકીને તપાસ કરી હતી. કારની હેડલાઇટ, આગળના અને પાછળના બમ્પર તેમજ પાછળની લાઇટોમાં ખાસ બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બ્યાસી બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂની કિંમત ત્યાસી હજાર પાંચસો છવ્વીસ છે. કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ અઠ્યાસી હજાર પાંચસો છવ્વીસ થવા જાય છે. પોલીસે કાર ચાલક રાજકુમાર ચૌહાણની ધરપકડ કરી છે. સાથે જ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતોનો સિલસિલો ચાલુ રહ્યો છે. ગત રાત્રે અને આજે સવારે બનેલી બે અલગ અલગ દુર્ઘટનાઓમાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. એક ઘટના અંબાજી દાંતા માર્ગ પર ત્રિશુલિયા ઘાટીમાં બની હતી, જ્યારે બીજી ઘટના દાંતા પાલનપુર હાઈવે પર સર્જાઈ હતી. અંબાજી દાંતા માર્ગ પરની ત્રિશુલિયા ઘાટીમાં સવારે એક પછી એક બે અકસ્માતો સર્જાયા. પ્રથમ ઘટનામાં લોખંડના સળિયા ભરેલું એક ટ્રેલર પલટી ગયું હતું. આ અકસ્માતમાં ટ્રેલરના ચાલકનું લોખંડના સળિયા વચ્ચે ફસાઈ જવાથી ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અંબાજી ફાયર બ્રિગેડની ટીમે ચાર કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો હતો. ટ્રેલરમાં સવાર એક ઇજાગ્રસ્ત વ્યક્તિને વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો છે.
और ये तो हर एक महीने एक एक इंसिडेंट्स होते रहे रहे और आर एन बी के द्वारा भी हमारा अभी काम करवाया और इसके थोड़ा लॉन्ग टर्म के लिए क्या करना है उसको आयोजन कर, करेंगे हम हमारा एडमिनिस्ट्रेशन तरफ से।
થરાદ, વાવ અને સુઈગામ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સફાઈ અભિયાનમાં જોડાઈ છે. એકસો પચાસ સભ્યોની ટીમ આ કામગીરી કરીને પચાસ ટકાથી વધુનું સફાઈ કાર્ય પૂર્ણ કર્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ પરિસ્થિતિ વર્ષ બે હજાર પંદર અને બે હજાર સત્તરના પૂર જેવી છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈ જિલ્લા કલેક્ટર, એસપી અને ડીડીઓએ રાહત કેન્દ્ર ખાતે તાત્કાલિક બેઠક યોજી હતી.
આજરોજ માનનીય અધ્યક્ષ સાહેબની સૂચનાથી અમદાવાદ કોર્પોરેશન દ્વારા કમસે કમ અઢીસો માણસોની ટીમ દ્વારા થરાદ સિટીની અંદર દરેક તમામ વોર્ડ નંબર એકથી કરી વોર્ડ નંબર સાતના તમામે તમામ સોસાયટીની અંદર સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. હાલની તારીખમાં પચાસ ટકાથી ઉપર થરાદનું સ્વચ્છતાનું કામગીરી પૂરી થઈ ગઈ છે. મારે સાહેબનો, અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર માની શકું છું. આભાર.
બનાસકાંઠા જિલ્લાના વાવ, સુઈગામ, ભાભર અને થરાદ પંથકમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. સાતમા દિવસે પણ ગામોના પાણી ભરાયેલા છે. આવી સ્થિતિ વચ્ચે અસરગ્રસ્તોને સહાય ચૂકવવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં સૌપ્રથમ ઘરવખરી અને કપડાં માટેની સહાયનો સર્વે સો ટીમો દ્વારા હાથ ધરાયો છે, જેની ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પૂરી થયા બાદ પરિવાર દીઠ રૂપિયા પાંચ હજારની સહાય સીધી બેંક એકાઉન્ટમાં જમા કરાશે, જે પછી મકાન સહાય નુકસાનની ટકાવારી પ્રમાણે આપવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા આચાર્ય, તલાટી, ટેકનિકલ કર્મચારી સાથેની અલગ અલગ કુલ સોથી વધારે ટીમો બનાવી સર્વે હાથ ધરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સરહદી વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુટિલિટી વિભાગની યુજીવીસીએલ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવિરત રાત દિવસના પરિશ્રમ બાદ જિલ્લાના અસરગ્રસ્ત બસો ચોરાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. હાલ માત્ર ત્રણ ગામોમાં જ કાર્ય પ્રગતિ પથ પર છે, જ્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલા અવિરત પરિશ્રમને અભિનંદન પાઠવ્યા છે તથા વરસાદી આફત વચ્ચે લોકો સુધી ઝડપથી સુવિધાઓ પહોંચાડવા માટેના સંકલ્પને બિરદાવ્યો છે. અધિક્ષક ઇજનેર વીબી બોડાતે જણાવ્યું હતું કે સરહદી વિસ્તારમાં બસો સત્તાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ત્રણ ગામો કે જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં સત્વરે કામ પૂર્ણ કરવામાં આવશે. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ પુરવઠાની કનેક્ટિવિટી ચાલુ કરી દેવાઈ છે. પચીસ બીઓપી ખાતે વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ત્રણ બીઓપી જે વોટર લોગિંગ છે ત્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે.